શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા ભુજમાં જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ ટુર્નામેન્ટમાં ભુજ તાલુકાની દસ ટીમોએ ભાગ લીધેલ છે. આઠ દિવસ ચાલનાર આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રમાશે. આ અંગે અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
વાયપીએલ થ્રીના ભાગરૂપે અ, લગભગ અગાઉ બે વખત જે વાયપીએલ એક અને બે એ ડે થઈ હતી, પણ આજરોજ વાયપીએલ થ્રી અમારા યુવા પાંખના પ્રમુખ અનિકભાઈ જોશીના નેતૃત્વ હેઠળ અ, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજવાદી પ્રથમ વખત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દસ ટીમો એટલે બ્રહ્મબંધુઓ અ, દેશહિત અને અ, એક સમાજનું સંગઠન થાય એના ભાગરૂપે દસ ટીમોએ અહીં ભાગ લીધો છે. આ સમગ્ર આયોજન અમારા યુવા પાંખના પ્રમુખ અનિકભાઈ જોશી અને તેની સમગ્ર ટીમે કર્યો છે. એના માટે અ, બ્રહ્મ સમાજ એ લોકોની હરમેશ સાથે રહે છે અને અમારા યુવા પાંખના લગભગ આ વર્ષમાં આવા ઓછામાં ઓછા દસથી બાર અ, દેશના હિત માટે, સમાજના હિત માટે, મેડિકલ ક્ષેત્રે આવા કાર્યક્રમો અમારી યુવા પાંખ કરતી રહે છે અને અ, હજી પણ આવા જે સત્કાર્યો કરશે એમાં બ્રહ્મ સમાજના દરેક વડીલો સાથ અને સહકાર આપે છે અને આ સમગ્ર આયોજન બદલ યુવા પાંખના પ્રમુખ અનિકભાઈ અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. અ, મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં અ, પ્રમુખ તરીકે છું. અને અ, આજરોજ અ, જુબિલી ગ્રાઉન્ડ મધ્યે અમે એક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, જેમાં અમારા મુખ્ય અ, સ્પોન્સર જે છે એ સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ હસ્તે જગતભાઈ વ્યાસ દ્વારિકાધીશ મંદિર પરિવાર તરફથી આ ટુર્નામેન્ટના અમારા મુખ્ય સ્પોન્સર છે. અને આ ટુર્નામેન્ટની અંદર એકસો ને ત્રીસ ખેલાડીઓએ પાર્ટિસિપેશન કર્યું છે અને કુલ મળીને ભુજ તાલુકાની આ દસ ટીમોએ અત્રે અહીંયા ભાગ લીધો છે. અને અ, આ આઠ દિવસ ટુર્નામેન્ટ ચાલનારી છે, જેમાં ફાઇનલ મેચ અમારી જે છે એ સોળ તારીખે રમાડવાની છે. અને સંપૂર્ણ અ, આ આયોજનની અંદર અમારા સમાજના સૌ આગેવાનો, સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર તથા સમસ્ત બ્રહ્મ સમાજના દરેકે દરેક અ, પદાધિકારીઓ દ્વારા અમને પૂરતો અમને સાથ સહકાર મળ્યો છે અને અમે આઠ દિવસનું આયોજન આની અંદર કર્યું છે. અને સંપૂર્ણ યુવા પાંખની અ, રમતગમત સમિતિ તથા સંપૂર્ણ અમારી આ કારોબારી આ આયોજનમાં અ, સંપૂર્ણ કાર્યક્રમમાં જહેમત ઉઠાવી છે.